સુરત ખેતર ભાડે રાખી IOCની પાઇપલાઇનમાં કાણા પાડી ક્રૂડ ઓઇલની ચોરી કરવાના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ. સુરત પોલીસે ખેતર ભાડે રાખી IOCની પાઇપલાઇનમાં કાણા પાડી ક્રૂડ ઓઇલની ચોરી કરવાના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ભેજાબાજ ચોર ઇસમોએ સીધે સીધી ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં જ પંચર પાડી ક્રૂડ ઓઇલ ચોરી કર્યું હતું. IOCની કંપની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીઓને સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. રાજ્યના અલગ અલગ 15થી વધુ જગ્યાઓએ IOCની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડોની ઓઇલ ચોરીના ગુનાઓના પકડાયેલા પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલાની બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી છે. આરોપી અગાઉ ગુજરાત, રાજસ્થાનમાં સુરેન્દ્રનગર, લખતર, પાટણ, સિદ્ધપુર, બાલીસાણા, મહેસાણા, કડી, અમદાવાદ, દાહોદ, બ્યાવર વગેરે જગ્યાએ અંદાજિત 20 કરોડનું ઓઇલ ચોરી કર્યું છે. આરોપી પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલા પોતાના સાગરીતો સમીર ખાન, અલાદ ખાન ખોખર તથા અન્ય ઇસમો સાથે IOCની ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંચર કરી ઓઇલ ચોરી કરવાના ગુનાઓમાં માહેર છે. પૂછપરછમાં આરોપીએ કહ્યું કે તે મહેસાણા જિલ્લાના રાતેજ ગામના રોડના કિનારે આવેલ ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડતો હતો. ત્યારબાદ પોતાના સાગરીતો સાથે ઓઇલ ચોરતો હતો. તે રાત્રિના સમયે ક્રૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરોમાં ભરી પોતાના સાગરીતો સાથે સગે વગે કરતો હતો. અગાઉ પણ પોતાની ગેંગના સાગરીતો સાથે રાજસ્થાનના બ્યાવર જિલ્લામાં સામા સોંદડા પાસે રામગઢ સેદાટન ખાતે પણ આ જ રીતે ખેતરમાંથી પસાર થતી IOCની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી ક્રૂડ ઓઇલ ચોરીની કર્યાની કબૂલાત આરોપી છે. આરોપી ખેતર કે કોઈ અવાવરું જગ્યા કે મકાન નજીકથી પસાર થતી ક્રૂડ ઓઇલના પાઇપલાઇન અંગેની માહિતી મેળવી તે પાઇપલાઇન જે સ્થળ કે ખેતરમાંથી પસાર થતી હોય તે જગ્યા કે આજુબાજુની જગ્યામાં મકાન કે જગ્યા ભાડા કરારથી મેળવી રાત્રિ દરમિયાન પાઇપલાઇનની જગ્યાએ આશરે 6થી 7 ફૂટ જેટલો જમીનમાં ઊંડો ખાડો ખોદી ક્રૂડ ઓઇલ કે પેટ્રોલિયમ પેદાશની પાઇપલાઇનમાં પંચર પાડતો હતો. રાત્રિ દરમિયાન ક્રૂડ ઓઇલના પાઇપલાઇનમાં ઇલેક્ટ્રિક વેલ્ડિંગ કરી તેમાં વોલ ફિટ કરી રાત્રિ દરમિયાન ટેન્કર મંગાવી ક્રૂડ ઓઇલના પાઇપલાઇનમાંથી ઓઇલ ચોરી કરતો હતો. આ આરોપીઓ પકડાયા છે. પ્રશાંત ઉર્ફ પંકજભાઈ અમૃતભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 53, ધંધો મજૂરી, રહેઠાણ ફ્લેટ નંબર 6, ઓમકાર કોમ્પ્લેક્સ, સુખરામનગર, પાણીની ટાંકીની બાજુમાં, અમદાવાદ, મૂળ ગામ લાડોલ, તાલુકો વિજપુર, જિલ્લો મહેસાણા. અને સમીર ખાન અલાદ ખાન ખોખર, ઉંમર વર્ષ 45, ધંધો પાન માવા સિગરેટની ફેરી, રહેઠાણ ટેનામેન્ટ નંબર 27, હાજી જમાલનગર, સરખેજ, રોજા મકરબા રોડ, અમદાવાદ, મૂળ વતન સવાલા, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને 4 જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી કરીને કઈ રીતે સેલ આઉટ કરતા હતા કે એને ક્યાં ઉપયોગ લેવાતા હતા?
આ લોકો પહેલાં તો વાલ બેસાડી નાખે છે ને નાઇટ ટાઈમમાં જ્યારે કોઈ હિલચાલ ના હોય ત્યારે ચોરી કરે છે અને આ ચોરી કરે પછી ઘણી બધી એવી છોટી છોટી ફર્નેસીસ છે જ્યાં લોકો આ સસ્તામાં ક્રૂડ ઓઇલ વેચતા હોય છે, ત્યાં આ લોકો વધારે વેચે છે.
શું કંપનીના વિશે કોઈ માહિતી નથી મળતી કે પંચર કરીને ઓઇલ કાઢતા હોય તો લીકેજ વગેરે થતું હોય તો?
આ લોકોનો એક સિસ્ટમ હોય છે, જ્યારે પ્રેશર ડ્રોપ આઉટ થાય છે, પર આ લોકો એટલા એક્સપર્ટ છે કે નોટિસેબલ પ્રેશર ડ્રોપ આઉટ થતા નથી અને જેના આધારે આ લોકો ચોરી કરે છે. આ બધા બહુ મેકેનાઇઝ અને વેલ ઇક્વિપ્ડ આ લોકો હોય છે અને એનો એક્સપર્ટીઝ છે કે ક્યાં પાડવાનું અને કેટલા મિનિટમાં આ લોકો કામ પૂરો કરવાનું હોય છે, આ લોકોનો એક્સપર્ટીઝ હોય છે.
સુરતમાં આ લોકોનું ગુનાહિત ઇતિહાસ
સુરતમાં નથી, પર અત્યારે કંઈ સુરત આજુબાજુ ફરતો હતો તો અમે આ ડર હતો કે હજીરા આજુબાજુ કંઈ એની મુવમેન્ટ તો ના હોય. અત્યારે એની વધુ ચકાસણી કરીએ છીએ કે સુરતમાં કોને કોને જોડે સંપર્કમાં હતા.
અને ત્યાં જે ચોરી કરી છે રાજસ્થાન અને આપણે મહેસાણામાં, તો કઈ કંપનીની પાઇપલાઇનમાં પંચર કરી?
IOC Pipeline.
Ayush. લઈ લો બધું.